આરતી રે થાય હરસિદ્ધ માતની રે માં, ધમ ધમ નો બતવાગે રે, જણનણ ઝાલર ખનકે રે.
ડોહા ફોન આવ્યો, ફોન આવ્યો કોકનો.
કોનો છે લાલજી?
શીખા લેજો.
આ અલ્યા ડોશી, વેવાઈનો ફોન આવ્યો કહું છું.
હા,
Hello hello,
hello, હા વેવાઈ, જય શ્રી કૃષ્ણ.
એ જય શ્રી કૃષ્ણ.
શું કરો છો કહું છું?
કોઈ નહીં, આ બેઠા છે, આમ તૈયાર થવાનું કરીએ છે, કીધું આવીએ છે કણા મારા ચંદ્રિકાને તેડવા.
એ આવો આવો, ભલે પધાર્યા, ભાવથી આવો આવો. હો,
હા તે કશો વાંધો નહીં, એટલે કીધું આ ફોન કરી ફોન કર્યો તો પણ વળી કીધું આ તમને કરતા ને કરતા કરી દઉં પાછો.
એ કશો હતો નહીં, તમારે જે આવવું હોય ને કુટુંબના તમારે જેટલા લાવવા ને એટલા લેતા હો.
અરે હું છે આપણા આમાં ચાર પાંચ દાડા વાર થયો હોળીની, પાછું આણું કઈ નાખશે એટલે પછી
હા, એટલે હું એ શું છે, રાતી વાટ જોઈ મૂકો ફોન આવે છે કે નહીં, પણ અત્યારે આવ્યો હળો, હું ઘેર જ છું.
એ હારું હારું.
એ હા હો, જય શ્રી કૃષ્ણ. ડોશી, વેવાઈનો ફોન હતો, એમ કીધું કે આપણે ચંદ્રિકાંત તેડવા આવે છે, કે સોણા આવીએ છે હોળીના પેલું
કોનો હતો ડોહા? એમને એવું કહેતા હતા એમ. કશો વાંધો નહીં, જેટલો લાવવો હોય એટલો લાવજો અને આપણા કુટુંબ વાળાને કી આવો બધોન મેલામ બધોન.
એ કી આવું ને પેલા પૈસા પાછું કીધું છે કે પેલાને તે કહું થોડા વધારા હાલ, દસ હજાર વધારા હાલ, મારા વળી આ મારા ચંદ્રિકાનું પેલું ઓણું છે તે બધું પહેરવણી કરવી પડશે, ખવડાવવું પડશે કે.
હા હા, બધું ખવડાવવું પડશે. સુખ શાંતિ મહેમાનોને તોડીએ ખોટ પડવી ના જોવો. હાચી વાત કહો, ખોટી વાત કયો?
હા, હું હું દેવું થાય આપણે એરંડા છે ને એ પછી વેચી નહીં એવું પૂરશું પૂરું કરશું, પણ હાલ ગમે તે કરીને ઓણું રંગે સંગે કરું.
હારું જો હેડો ફટાફટ હવે ન્યા કરતા જશે ને તો પૈસા લેતા આવ અને તાર જોદી હું હા હા તમે કુટુંબ કે
હો ભાઈ, તું કુટુંબમાં કે જજે હટજે, હું હો બધા કહે છે કે જલ્દી આવજો પાછા. હો, પેલા કિરણી ઓન કે લે તો જતા ના રે કે ફોટા પડવા છે પાછા પેલા કિરણ ને
આ કુટુંબ. હા કોણ? એ ઈવન તો હાલ ઓર્ડર ચાલુ આયા એટલે નાટક કરું છું બહુ.
કુટુંબનું શકીએ પછી તમે પછી કે મન કહેતા ના
એવું ઓ વાહ, પણ અમે નહીં આવીએ ઈમે જ હું ઈમ જ કહું ડોહા.
હું કીધું. હા, એટલે હું જઉં.
હવ
હે
પાલ્યો નહીં શિખર આ તો. અલ્યા ખાટા ભાઈ, એ ખાટા ભાઈ, અલ્યા હું કોણ છે? લ્યો કઈ હેડા પેલું કોણ જવા નહીં નહીં ખબર પડતી.
અલ્યા ભાઈ આવો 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 આવો.
પાલ્યો
પાલ્યો છું પેલું હું ઘર આડું કરતો.
અલ્યા ઈ હજી તો તું તો ઘર ને ભર, ઈ તો ઓણા જવાનું છે નહીં કોઈ, પછી મહેમાન ગતિ ત્રણ ચાર દાડા જવાનું.
અલ્યા જઈએ છીએ આપણે, શાંતિથી જવું પડે અલ્યા, મહેમાન ગતિ ઓળે.
એ સંદરીન ચેરિયા એ પછી આ ચાર પાંચ દાડા બાકી છે, હજી બીજું એ બધું કોમ છે. તે કીધું વે ભાઈનો ફોન કર્યો હમણાં.
બે ભાઈ ફોન કર્યો તે વેવાઈને કીધું કીધું આવીએ છીએ ઓણા, અમારા બે ત્રણ જણા ભાઈઓ છે. પેલો કીધું કોંચી ઓને ભાઈ ઈના પાછું પેણ મોરવાઈ છો થઈ છે, ઈ કણે જવાનો છું ઈ જો આપણે બે જઈએ.
હોભળો ભાઈ, પણ આપણા હજુ પાછા વેળા થતા વળવું પડશે. મારા હેતામાં પાછું ચાર વાગે પોણી વાળા છે કા, એટલે જલ્દી આપવું પડશે. શું કીધું?
ઘેર છે હજી દસ વાગે તો નીકળે નહીં, પેલો પેલો આપવાની વાતો કરે છે.
જડ જળો, મોડું થાય, ચાલો.
અને ભલે ઈ જઈને તો પછી ઉતાવળ ના કરતો.
હા,
આ તો ઈ બે હુએ પડે, ઈ હગો વાલે જાવ હોય ઓણા જાય છીએ તે બે હુએ પડે, હગો પાહા બે હુએ પડે ને ખાવું એ પડે, ઉતા ના કરતો.
પણ વાત પણ વાત આવી આપણે પોસ વાગે એટલે હેડવું પડે કે
પોસ વાગે હટશું શાંતિથી, બરોબર?
તાણ પછી. જળો.
લે.
અરે Methabha,
અરે હા બેટા, તાર ઘેર જ આવ.
તો હેડે હું વળી તમારે ઘેર આવતો હતો ને.
અરે હું તારા ઘેર આવતો જ બેટા. કોલા હાડે તું જે કીધી હતી ને વાત મને અઠવાડિયા પહેલા, હા તે હારું લા હેડ મારે પેલા મહેમાનને બોલાવી દીધા, વેવાઈ નહીં આવે છે અને આજ ઓણું મારા આવે છે છોડીને.
ઓહો, એના માટે જ આવતો હતો. પણ પણ પેલા વાત તો હોભળો.
અરે વાત મારી હોપળ, તું પાછો ખાવા આવજે હો, આજે બીજે ખાવા જવાનું નહીં, મારા ઘેર મહેમાન આવે છે એટલે હો.
હા હા, ખાવા આવું છું, પણ પેલા પૂરી વાત તો હોભળો.
હું કીધું હોપળું શું, હાલ મારે ટાઈમ નહીં, પાછા મહેમાન આવે છે તે મારે ગમમાં જવું છે બધું.
હા, તો હું એ જ કહેવા આવ્યો છું તમને, અને આ વચ્ચે તમે ભેગા થઈ ગયા.
હા રે લાવજે હેડજે, કેટલા હાલે છે?
પણ
પોસ વધારે, પોસ હજાર વધારે હાલે હો બેટા.
પણ એમાં મેઠાભાઈ શું થયું ખબર છે? હું તમારા માટે ઘણું સેટિંગ કર્યું, બરોબર, પણ સારું થયું નહીં, પૈસાનું સેટિંગ નહીં થયું.
એટલે બેટા પણ આ ખરા ટાઈમ મારા શું જવાનો હોય બેટા, તું કે
હા, તો એટલા તો હું એટલું કહેવા આવતો હતો કે મારે આશા તમે ના રહો, એટલું કહેવા હું તમારા ઘેર આવતો હતો.
બેટા એ દાડા તું મને કહેતો હતો કે Methabha ફાઇનલ કરી આલ્યો, ચિંતા ના કરતા. હવે મારા હાલ શું જવું, કોના પણ પૈસા માગવા કે છે, અને એક બાજુ મારે આ સંદરીનું ઓણું આવે છે અને મેં તો કુટુંબમાં કહી દીધું કે બધાને ખાવાનું મારે ઘેર છે. હવે મારે જવાનું શું કે બેટા, ગમે તે કરતું.
પણ એમ નહીં, મેં એ દાડા કીધું તું બરોબર છે, પણ મેં તમારા માટે ઘણું ફર્યો પણ કોઈ સેટિંગ ના થયું, એટલે હું તમને સ્પેશિયલ કહેવા આવતો હતો. મેં કીધું ઇવન કહીને પછી બજાર થોડું કોમ હતું તો કીધું જતા આવું, આટલું થોડું કરો ને હો. લ્યો Methabha, એ તો શોખ થઈ જશે. શું કીધું? અને હા ને એટલે હું તમને હોમાંથી આલે હો.
જબ્બર થયું છે. એક બાજુ હારું મહેમાન આવે છે ને એક બાજુ આ સોડીનું બધું કપડો લાવવાનો છે ને મહેમાનોનો ઓઢમણો લાવવાનો છે, હારું જબરો ખેલ થઈ ગયો છે. હારું જવું શું કણ? ના ના લા હેડ, પેલો શંકર છે વળી ને પૂછું લાવજે.
અરે રા લાલી ભાભી, તમારે કૂતરાને કહેજો, મને તો બીક લાગે છે.
અલી નહીં કાઢા, શાંતિ રાખી નહીં કાઢા.
મારે નહીં આ ભૂસણ મારો છે.
આ ફોન ભરું.
હા, આ હોભળો, હું કહું છું, માર ચંદ્રિકા ને હોળીનું પેલું અણુ આવે છે તે આવજો પાછો, બધા મહેમાન આવે છે તે.
હા. અલી આજે મહેમાન બોલાવે છે?
ઓ હવે આજ જ મહેમાન બોલાયા છે અને હટ લઈને આવજો પાલીન પાછો.
અને હોભળ કે હોભળ, આ તાર સોળી જો પૈણાઈ, હું તો ભૂલી ગઈ બળી.
આ કોશકીપુરા.
કોશકી પૂરા.
હા, કોશકીપુરા પેલી ઉપર પરન બાજુ કોશકીપુરા નહીં ઈકણ આ સગોમ છે મોટું ડૈક તણ
ઓ ઓ આ એ ચેલી હું આપણે જોવા જતા ના પણ ભૂલી જવા બળી મન તો.
એવું. અને ઓવા જમણવાળો મારે ઘેર સપાવો રોતો બતો ના.
કે હોભળ કે હું બનાવી છે?
હા બોલો. હા, પૂરી શાક, દાળ ભાત, મોહનથાળ અને શ્રીખંડ.
અલી વેવાઈ ને બધા આવે છે તે થોડું ખમણ ને એવું રાખ છે કા?
એટલે શ્રીખંડ રાખ્યું છે ને.
હા, તે થોડું ખમણ એ મંગાઈ દે વેવાઈ ની હારું.
અરે હવે એ બધું શો કરવા તારે? એક તો ટૂંકા દાળ મોટો દાળો પણ આપણે કહીએ પણ ના ખાઈએ, થોડું થોડું સારું.
હાર હેડ, હમણાં કોમ પાલીને આવું.
આવજો પાછો, ભૂલો ના. હા હા હા.
મારો છોકરો લાય વળી વાનો પૂછી લઉં તો વળી પૈસા હાલશે જ મને. બેટા શંકર,
હો Methabha.
બેટા તને જોખતો તો પણ તું તો હેતરમાં આવતો રહ્યો બેટા ગાડી લઈને.
હં શું હતું તે બોલો.
કહું છું બેટા એક થોડું કોમ કર કે મારું.
હા કોમ તો Methabha હાલ હું થોડું બહાર જાઉં છું, થોડું કોમ છે એટલે.
હમ પણ એવું નહીં બેટા, કહું છું મારા હાથ છોડીને આ પસંદરીકાનું ઓણું આવે છે અને આવું પૈસાનું જો સેટિંગ નહીં થયું બેટા, મને વધારે નહીં પંદર વીસ હજાર હાલ ને તો મારા ઓણું વળી હચવાઈ જાય.
હં હં પૈસાનું સેટિંગ Methabha સીધા કરું, સમ કે ગાડીનો હપ્તો કાલ જ મેં ભર્યો, નહીં થાય નહીં થાય એવું.
તો બેટા કોક આખા પાછા કર કે
ને કાલ તો મારે તો હું પૈસા તમે તો મને પાછા જ આલવાના છો કે
એવું ચોક વ્યાજવા લાય મને.
વ્યાજા હું શાથી હલાવું? મારે કાલ હતા કે ગાડીનો હપ્તો ભર્યો એટલે, નકર હું આલી જ દો તમને પૈસા, નહીં મેળ આવે એવું. હા પછી હું તમને ખોટા વાયદા આલું એ ન કોમ પડે.
હારું જબરો ખેલ થઈ ગયો છે, હારું શું કરું?
ખાટા
આ પેલા પેલા કોંતીડા ખબર ના પડે? આજ એને ખબર છે કે આપણા આજ ઓણા જવાન છે, તો એને શું એને ગોઠવી દેવાના આવે છે ઓણા જવાન?
કોણ
હા,
મન તો ખાટા કોંચીડા ઉપર ધબ્બન રી આઈ યાર. મેં એના છોકરોના બધા અવસર આસવ્યા છે, છેટ વિહોથી માંડીને તે ઓણો હું જે આસવ્યા અને મારા આવ્યું ને એક એ ખહી ગયા.
અને એને આપવાની ફરજ નહીં આપણા અંગાથી? આપણા નહીં જાય એના છોકરો વખત.
એમ નહીં કેવું આયો તો એ કોઈ આપણો શું વધારે રોકાવું હતું? હા, આ બે બે છીએ તે ત્રણ પેલા સેવા હારા લાગીએ
એટલે રોકાવાનું હોય તો એવું ચિંતા. અલ્યા પેલા વેવાઈઓને સારું લાગે ને વેવાઈના ઘેર બે બે ત્રણ માણસ આવે ને ઈવોને સારું લાગે, પાઘડિયા દેખાઈએ તો ડોહા.
તાણ.
પણ કાલે બીજા દાડો ગોઠવ્યું હતી નહીં જવા તે ના ચાલો.
એ કોંતી છે ને એ નાટક વાળો છે. ખબર
આબાજે અમે એનો કોક અવસર આબાજે હું ખાતા હમુરદો ના ઉપરો ભલે ભાઈ થાય આપણો.
ભય થતો હોય તો વ્યવહારમાં ના ઉભો રહ્યા તો આપડે ભય થતો હોય તો એવું થઈ ગયું.
હાલ હું કહું છું વેવાઈને ગરમ હો હું સર વધારે બખાડા કરીને કોક આજુબાજુ હોભળે કે વેવાયો શેમ ફૂંગર્યા એવું થાય કે
હા, ઓ પાછા કે લડતા લડતા આવું નહીં.
ચંદ્રિકા
હો ભાઈ આવો.
બોલો, આપડે છો જા ભાને છો જા
એ ગોમમાં જશું.
અને માં
એ રે મેલામ કેવા જી.
મહેમાન આવ્યો કે ના આવ્યો?
ના હજી આવ્યો ને, હમણાં આવશી. કેવા જેવું માને.
એવું?
હા ટીના બેટા આયા સા પેલા ફટાફટ તપેલામાં સા ચાલુ કરો.
હા માં કહું છું મહેમાન નહીં હજી આવ્યો નહીં? નહીં
ના ના યાર આવતો જશી બે.
એટલે હું કીધું મહેમાન આવ્યો તો હું જાઉં, તો મહેમાન આવ્યો હશે.
હા ના ના પાત્રો કઈ તા પોણી
લ્યો, હું ભૂલી જઈ પોણી.
ફોન તો ચાલશે, ફોન ફોન જ છે.
બોણી એ ના આલી બેટા. અહીંયા મહેમાન આવશે, મહેમાન મહેમાન આવશે બેટા ઉઠ.
ફોન લાવજો. એ આવો
આ એ આવો આવ.
આવો
લ્યો
ના બધું શું લાવવાના આવતું તું ચાલો.
ખાવાનું હોય શું છે? બસ જતા ને
મેં તો ભાઈ એ ગમમાં જ્યાં છું.
હા ભાઈ,
શું જતા ને વેવાઈ કીધું.
એ આવો હોય ગામમાં જશે.
ઓહો હાય બ્યો
બે
હાય હું છે કયો શાંતિ છે કા રિક્ષા પેણ પેણ મેલીને આયા આપણે.
બસ શાંતિ છે. એટલે હું આ નેળિયું પાછું હોકળું છે કે એટલે આવે એવું નહીં.
હવે એ પેલા ઘેર ડ્રાઈવર કે કે ઓહો દાબો છે કે મેં ફસાઈ જાય
ઓહો એ હવે વાવ એ બધું હોરાવું છે, પણ હમણાં હારું મેળ જ નહીં આવતો. આ બધા ખોરાઈએ આ પેલો હેતર ઈવાનો અલગ છે પાછું.
ના હું છે અમે તમારો આ ક્ષેત્રમાં રહેવાનું કહે કે તમારો રસ્તો ચોખ્ખો જુઓ.
ચોખ્ખું જોવા શું છે, સાધનો બાધનો બધો લાવવાનો હોય કે
હમ
દાડો બાળો કપાઈ દે થારું એમ કે એ કંથેર નો આનું બોર્યું.
સરખું કરાવવું છે.
મેઠાભાઈ ગોમમાં આયા કીધું
હા ભાભી, ઓ ગામમાં જતો થોડું કોમ હતું કે એટલે
અને આ કોક મહેમાન આવશે ને શું ફરફર કરો છો?
ઓ મહેમાન આવશે ને ભાભી, આ મારે ચંદ્રિકાના આજે ઓણું આવે છે કોળીનું.
એ આયા તક તમારા ડોશી મંગુ ભાભી તે આઈને કહી ગયો.
હા હા એવું છે,
મને કહેતો તો કે આવજો હમણાં મારા મહેમાન આવશે, તે હું હમણાં આવું આ કીધું કોમ પાલી.
એ હા તે આવો હો.
હા હમણાં આવું થોડો કોમ પાલી.
અરે મહેમાન આવે છે ને એક બાજુ બધા કુટુંબ વાળાને બોલાવે છે. હવે આબરૂ જાય એવું થયું છે, હવે શું કરવું? હવે કોઈ મગજ કોમ હાલતું નહીં. ઘેર તો મહેમાન કીસા આવી જ જશે, ફોન આવી ગયો પેલા ટીણિયાનો. ના ના જે થવું એ થાય તાણ.
અરે આયા
એ આવો
હા, આવો.
આવો આવો. હા
જો જ્યાં ગામમાં જ્યાં હતા તાન કીધું.
હા, થોડું કોમ હતું કે એટલે બેટા પોણી પોણી હાલ્યું
ઓ
પાણી આલ્યું,
છે ના હતા હાલે
હમણાં થોડી વાર થઈ.
ચા મેકી છે પણ એ મારે પેલું પાણી વેળવાનું બાકી, એ દૂધ વેળવાનું બાકી છે.
એવું છે. હું છે હવે બીજી શાંતિ કે?
હું છે અમે હગું અમે હગાયા મારા કુટુંબમાં બે ચાર જણા કીધું તું મારા ભાઈ આનંદ બધાને,
હવ
હા હા,
પણ અત્યારે શું છે બધા વણોનું બધું ચાલી રહ્યું છે કા આ જેમનું વિહોનું બધું ભેગું, એટલે કીધું
હાલે બધું ભેગું હાલે હેડે છે કોડી ખરી કે એટલે
હા
આ ડાવડી જતો રહ્યો છે.
કશું વાંધો નહીં. આપણે રોટલા ખાઈને જવાનું બરોબર. રોટલા બોટલા ખાઈ શાંતિથી હોતનાર ચાર વાગે જો ચા પોણી કરીને બરોબર.
હોભળો ભાઈ, એટલું બધું કોઈ આપણે ધમાલ કરવી નહીં, હમણાં પછી નીકળી જઈએ બપોરે.
ના ના, બધું લાવ્યો જ છું હું, બધું કમ્પ્લીટ કરીને જ મેલ્યું છે બરોબર.
ખોટી
હવે ખાઈ અને પછી શાંતિથી આપણે પેલા ઓબાના સોયલા આરામ કરીએ, પછી એટલા ગણે ચાર વાગે એટલે તમને મોકલી દઉં બરોબર. નહીં રોકવું હોય તાર બરોબર.
કશું વાંધો નહીં, નક્કી કીધું કોઈ ખોટી ધમાલ કરવી નહીં, ઉતાવળ જેવું જ છે અમારે.
ડોશી આવ આવજો. હા
આમ તો તાર જે આગું પાછું કોમ હોય કરે તો
હા, એ તો રોધવા ખાવાનું કરીએ તાર બીજું.
ડોશી, હું કહું છું કહું છું મહેમાને આવી જશે ને આપણા આપણા કુટુંબના ટીનોને આવી જશે, પણ હવે પૈસાનું શું સેટિંગ થયું નહીં.
હું થયું પણ? હા
પેલો કિરણીઓ છૂટી પડ્યો કે છે મારા પણ પૈસા નહીં.
હા,
પાછો હું જો પેલા શંકર પણ કે મેં હપ્તો ભરી દીધો, કોઈ પૈસા આલવા તૈયાર નહીં. હું કરશું કે
સારું છે બસ.
હા, મેઠો બને પાછો છે. મ બે
જી ઉતાવળ નહીં થોડું.
કહું છું સોય પૈસાની સગવડ થઈ નહીં, કોઈ હાલવા તૈયાર નહીં પૈસા.
પણ કિરણભાઈને કેવું ના પડે
અરે કિરણને કીધું મૂકો પૈસા હાલ, મારા ઘેર ઓણું આવે છે, તે કીધું પૈસા જ નહીં કીધું. અને
તો પણ પહેલા કેવું તું કે તો પછી અમે શોખ બીજો કરો તો તારે હવે ઓય ઘેર આવે ને અવસર બેહી રહ્યો ને હવે શું પૈસા ખોલવા જશું?
સોય કોઈ ના પાડે છે.
આબરૂના ધજાગરા કરશો ડોહા, આબરૂના ધજાગરા કરશો.
હું તો કહું છું એને એના વિવાહીને આવ્યા છે, ઈવન પહેરમણી કરવી પડશે, કોઈક સારું ખવડાવવું પડશે. હું એ તો કહું છું કે સારું આબરૂ જાય એવું આપણી સોડીનું આબરૂ જાય ને આપણી આબરૂ છે કે વેવાઈ કે.
એ કહું કહું કરું ગોમાં શોખ જી આવો કે
અરે ગોમમાં ફરીને આવ્યો હેડ છે, કોક ગમે તે કોક કરીએ હેડ.
અરે જો હાલ આબરૂ કાઢ્યા વગર.
એ ભાઈ હોભળો બે હો,
હા
બે બે.
જો કોઈ કોઈ આયોજન બાયોજન કરશો નહીં, અમારે તો ઓઢમણો બોઢમણો નો રિવાજ નહીં એવો,
હા,
ના ના વેવાઈ, અમારે કશો વાંધો નહીં છોકરા, આપણે જે ફરજમાં આવતો ના કરવું પડે.
બધો બંધ કરાયેલો છે.
જો હગા, અમારા જો અમારા ગામમાં છે ને બધો જે હગો આવે ને જે નિયમ પ્રમાણે બધું કરવું પડે જો,
ના
હા
એટલે એમાં બોડું ના રખાય જો, સમજ્યા?
હા, એટલે જે વ્યવહાર થતો અમે કરશું.
એ બરોબર છે, પણ અમારા હારું તો બંધ છે એટલે બધું બધા
વ્યવહાર થાય કરવો પડે અમારે એમ, નકર વસ્તી અમે તમારે બરોબર જે હોય પણ અમારે તો કરવું પડે કે નકર અમારે વસ્તી ગામમાં અમારે વાતો કરે
હા તાણ પછી
ના, એવું
તાણ કે હવે
અરે
કોઈ ના હોય,
જો કઈ એવાના મહેમાન આવ્યા હતા કે કશું કે એમને એમ પેલા લોકો પાછા મેકલે તાણ.
એવું કોઈ ના હોય, હગા ખોટી ધમાલ નહીં
હા.
ના ના, એવું કોઈ
કરવી કોઈ.
કશો વાંધો નહીં, ચિંતા કરજો ને. આપણે ખાવા પીવાનું બધું કમ્પ્લીટ ખાઈ પીને પછી જો પહેરવણી કરીએ પછી શું કેવું છોકરા
વાત કહું, કશું લાવ્યો ઓઢમને લાવ્યો બધું
લાવીએ હમણાં પોચ પાંચ વાગે જઈએ, હમણાં જઈએ પછી બાર વાગે હમણાં હો ખબર ગયું.
એ લાવવાના? આવો આવો. ના ના, ખબર પાછું એ લઈ આવો, બધો વ્યવહાર સાચવવો પડે બધો.
હા જવું પડે એટલે જ તો.
તાણ મેડમ, હવે તમે કોમ તો
હમ એ બધી આવો.
હા, કશો વાંધો નહીં.
હા હા.
અને કીધું વધારાની ખોટી ધમાલ નહીં કરી.
ના ના, એનો ખાલી રોધવાન સગવડ કરે ખાવાની વાત કહું છું.
અલ્યા હવે
હું હમણાં આવ્યો તે હું ભૂલી ગયો તો પેલા કિરણને મને પૈસા લે તમને હાલવા.
હા
ઓહો, તે હું તમારે આ મહેમાન આવી મને મને ભૂલી ગયો હું તો પાછો તાણ.
એવું છે? એટલે આ બેટા હું જોતો પડી ના કહેતો તો મને કે પૈસા નહીં, પણ વળી આ તો શેડી શોખ સગવડ થઈ હોય ને.
હા, કોણ ના એ થઈ હું નીકળ્યો કા તે પેલા આવ્યો તમે હાલ કીધું મેઠો બા આવ્યા હતા, એટલે ઓલે કે આવ્યા હતા કે તમે તમે ના હોય તો પૈસા આલજો, Methabha મહેમાન આવશે.
હા ઓ હું જોતો. હમ
ના, હું તો હાલ દઉં, હું કોણ ના પાડું.
અરે હારું તા કિરણ, તારું હારું થા, હાથ ભવા હારું થા, તે મારું સંબંધ સાચો છે, લાજ રાખી શું કેવું.
લે, આ વીસ વીસ હજાર
હા બેટા,
ડોહા એક કામ કરજો, પેલા જે બધું લેવાનું એ લઈ આવજો.
બેટા એક કામ કર, જો
એટલે. હમ
ટીનાભાઈને જ મોકલો.
હજી કશું લાયા નહીં.
એવું છે,
ઓહો એ ઓઢમણો, થોડી મીઠાઈ અને બધું લેતો.
હમ એવું છે, એ
હા ઓહો હા બેટા લે લે લઈ જજે, અરે દહ લઈ જા, લે બસ આટલા રાખો, લે આટલા છોડી નાખો.
એ હો, હું લેતો હતો.
હો લે હો હો બેટા જલ્દી આવે. હો હો હું કીધું.
હા હા, હું જલ્દી પર. હા હા, ના, બાઈક લઈને જઉં.
હા હા એ ભગવાન,
હાય ડોહા, મારે તો ધબકારા વધી ગયા હતા. મને તો હાલ આમ સબકરા હોય એવું થતું હતું, પણ બસી જઈ ડોહા. આ તો આપણે કહીએ આબરૂ સેવી જાય આપણી.
સાચી વાત છે. હું તો કહું છું કિરણનું સારું થજો, છોડીનું આપણે હોળીનું જે તેડવા આવ્યા છે એની લાજ રાખી આપણે,
હાશી વાત છે. આપણે પણ ડોહા કોઈનું ખોટું વિચાર્યું એટલે આપણું ખોટું ના.
કોઈનું કર્યું નહીં.
એટલે હેડો મહેમાન પાસે બેહો તે સા કરી આવ.